તો આ તરફ ગરમીના લીધે હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે 29મી એપ્રિલથી લઈને તારીખ 2 જૂન સુધી. તો આ તરફ ગરમીના લીધે હાઈ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તારીખ 29 એપ્રિલ 2025થી તારીખ 2 જૂન 2025 સુધી સવારે 10થી બપોરના 3 વાગ્યા સુધી કોઈ પણ વ્યક્તિએ ખુલ્લા આકાશ નીચે બહાર જવું નહીં જોઈએ, કારણ કે તાપમાન વિભાગે જણાવ્યું છે કે તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસથી 55 ડિગ્રી સેલ્સિયસ સુધી રહેશે. 55 ડિગ્રીમાં મનુષ્યના હાથની ચામડી પણ બળી શકે છે, જેના કારણે જો કોઈ વ્યક્તિ ગૂંગળામણ અનુભવે અથવા અચાનક બીમાર પડે તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. રૂમનો દરવાજો ઓછો ખુલ્લો રાખો, મોબાઈલ ફોનનો ઉપયોગ ઓછો કરો, જેથી બેટરી ગરમ થઈને ફાટવાની શક્યતા રહેલી છે. અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ આ દરેક જગ્યાએ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ અમદાવાદમાં સૌથી વધારે હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદનું તાપમાન આજરોજ 55 ડિગ્રી સુધી જવાની સંભાવના રહેલી છે. તેમજ આપ સૌ આ વિડીયોને શેર કરો અને અન્ય સુધી માહિતી પહોંચાડો કે બને ત્યાં સુધી ઘરની બહાર ના નીકળે.